નમસ્કાર દર્શક મિત્રો જયનરપર ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ નીચે રહેતા શ્રમજીવી પરિવારના આઠ વર્ષના બાળકને જીએસઆરટીસી બસના આગળ આગલા ટાયર નીચે કચડાઈ જતા બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું ત્યારે સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા અમદાવાદ સટલ તેમજ દુકાનોના આડેધર પાર્કિંગના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે આ જગ્યાએ ટ્રાફિક પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી વડોદરા શહેરમાં આ રોડ ઉપર જીએસઆરટીસી બસના ડ્રાઈવર બેફામ રીતે હંકારતા હોય છે ત્યારે આ શ્રમજીવી પરિવારના સભ્યો દ્વારા ન્યાય અને વળતર મળે તે માટે તંત્રને અપીલ કરી હતી સાથે જ ટ્રાફિક એવરનેસ કરવાથી સમસ્યા દૂર નથી થતી પરંતુ ઉચ્ચ અધિકારીઓએ જાત તપાસ કરી તમામ દબાણ તેમજ અનેક ગાડીઓ ડિટેન કરવાની જરૂર છે દુકાનોના સંચાલકો પાસે પાર્કિંગની વ્યવસ્થા ન હોય ત્યારે સીલ મારી પરમિશન ન આપવી જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ છે જે હાલમાં જે એક નાનું બાળક આઠ વર્ષનું બાળકનું જે કહેવાય છે જીએસઆરટીસી બસના કારણે જે મૃત્યુ થયું છે એટલે ખાસ કરીને જીએસઆરટીસી બસના જે ડ્રાઈવરો છે બે રીતે ચલાવતા હોય છે અને અમિતનગર બ્રિજ પાસે પણ જે આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે અહીંયા ગાડી રેસ્ટોરન્ટો હોટલો ખોલવામાં આવે છે પરંતુ પાર્કિંગની સમસ્યા યથાવત જોવા મળે છે સાથે જે ઇકો ચાલકો હોય છે સાથે જે કહેવાય છે કે અમદાવાદ સટલિયા અહીંયા ગાડી ચાલતા હોય છે એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની અંદર હપ્તા ચાલી રહ્યો છે જેના કારણે આ બાળકનું મૃત્યુ થયું છે ત્યારે ત્યારે વડોદરા શહેરની અંદર ટ્રાફિક અવેરનેસ માટે લાખો રૂપિયા ખર્ચો કરવામાં આવતા હોય છે સાથે જે કહેવાય છે નેતાઓ લીલી ઝંડી આપીને જે કહેવાય છે કે તે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરી રહ્યા છે પરંતુ સાચી ટ્રાફિક અવેરનેસ માટે જે કહેવાય છે કે જે આડેત લોકો પાર્કિંગ કરતા હોય જાતે જે કહેવાય છે કે જે દુકાનના સંચાલકો હોય તેઓની પાસે પાર્કિંગની વ્યવસ્થા ના હોય આવા તમામ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે ત્યારે જ કહેવાય કે ટ્રાફિક એવેરને સાચી દિશામાં તમે કાર્યક્રમ કર્યો છે પરંતુ લાગી રહ્યો છે કે કંઈક ને કંઈક જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ સપેલાને તાળા મારવા જતા હોય તેવા ઘટ સર્જાતા હોય ત્યારે આ બાળકને જીએસઆરટીસી બસના સંચાલકના જે પણ જવાબદાર અધિકારીઓ સાથે જે ટ્રાફિક શાખાના અધિકારીઓ અને કોર્પોરેશન વિભાગના અધિકારી આ તમામ લોકો સાથે મળીને બાળકને સાચી રીતે સાચા દિશામાં ન્યાય અપાવવો જોઈએ અને સારું વળતર મળે તેવી એક આશા અપેક્ષા રાખીએ છીએ